દવા નહીં પણ દરરોજનો નરણા કોઠે એક કપ જેટલી આ ચા તમે પીવાનું પસંદ કરજો. તમારું દવા વગર જ ડાયાબિટીસ, બીપી, કોલેસ્ટ્રોલ, સંધિવા અને વધતા વજનને કંટ્રોલમાં રાખશે. સાથે સાથે તમારા ખરતા વાળનું પણ સોલ્યુશન થશે, કારણ કે વાળને ખરતા અટકાવી વાળને ગ્રોથ આપશે અને એકદમ ભરાવદાર રાખશે. તો ઓલ ઇન વન મલ્ટીવિટામિન ચા બનાવવાનો વિડીયો શરૂ કરીએ. તો જેમના માટે આપણે 6 નંગ જેટલા ફૂલ લેશું, જે જાસૂદના ફૂલ છે તે. આ ફૂલની અંદર એ એનર્જી છે કે જે દવા વગર જ તમારી કોઈ પણ પ્રકારની ભયંકર બીમારીઓને પણ કંટ્રોલમાં રાખે છે અને સૌથી વધુ તો બેસ્ટ રિઝલ્ટ કબજિયાત, અપચો અને ગેસમાં આપે છે. જે લોકોને કબજિયાત ખૂબ જ રહેતું હોય, ગેસ અપચો રહેતો હોય, પેટ ફૂલી જતું હોય, વજન વધતું હોય, તે લોકોને ફટાફટ ફાયદા કરશે. તો હવે અહીંયા ફૂલને પહેલાં ધોઈ લેશું અને તેની માત્ર પાંખડીનો ઉપયોગ કરીશું અને પાંખડી લઈ તેમાં એક ગ્લાસ જેટલું પાણી અને 1 ઇંચ જેટલો આપણે તજનો ટુકડો અને એક નંગ જેટલી લીલી એલચી આ રીતે ખોલીને ઉમેરશું અને 2 ઇંચ જેટલું આદું પણ નાના ટુકડામાં સમારીને લઈ લેશું. હવે આપણે આ જે જાસૂદની ચા છે તે તૈયાર કરવા માટે ગેસ ફ્લેમ પર મીડિયમ ગેસની ફ્લેમ રાખી અને આ એક ગ્લાસ જેટલું પાણી અડધું પાણી રહે ત્યાં સુધી ઉકાળીશું. જેમ જેમ ગરમ થશે તેમ કલર બદલી જશે, જે તમે જોઈ શકો છો. બિલીવ મી ગાઈઝ, તમારે દવાની જરૂર નહીં પડે અને કુદરતી રીતે તમારું ડાયાબિટીસ અને બીપી તો કંટ્રોલમાં જ રહેવાનું છે. સાથે કબજિયાત અને કોલેસ્ટ્રોલની પણ આ જ દવા છે. સાથે તમને કોઈ પણ વાળની સમસ્યા હોય કે પછી સ્કિન પરના તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તેમાં પણ તમને ખૂબ જ ફાયદા કરશે. તો ઓલ ઇન વન આ ચા છે, જેને આપણે હવે ગાળી લેશું અને ગાળ્યા બાદ તમે કલર જુઓ, એકદમ મરૂન કલર છે. હવે આમાં આપણે અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. જેમ લીંબુનો રસ મિક્સ થશે તેમ કલર મરૂનમાંથી લાલ થઈ જશે, જે તમે જોઈ શકો છો. હવે આપણે આ ગરમા ગરમ ચા હુંફાળી હોય ત્યારે ઘૂંટડે ઘૂંટડે જેવી રીતે ચા પીએ છીએ તેમ પીવાની છે. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.